હવે તમારા લોકોનું નીટ 2024નું રિઝલ્ટ આવી ગયું છે અને રિઝલ્ટ ઉપરથી મેડિકલની ચાર બ્રાન્ચ એટલે કે એમબીબીએસ છે, બીડીએસ છે, બીએએમએસ છે અને બીએચએમએસ છે, એમાં એડમિશનની પ્રક્રિયા છે એ ચાલુ થવાની છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારે લોકોને મેડિકલની ચારે ચાર બ્રાન્ચમાં એડમિશન લેવું છે તો તમારે કેટલા રૂપિયા તૈયાર રાખવાના છે, કેટલા રૂપિયાની તૈયારી રાખવાની છે, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ 12 પછી જે એડમિશનની જે પ્રક્રિયા થાય છે, મેડિકલ હોય, પેરામેડિકલ હોય, વેટરનરી હોય, તેની સંપૂર્ણ માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે જો ચેનલ ઉપર નવા હોય તો ખાસ કરીને આ ચેનલ તમે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. પહેલાં તમે એક રિયાલિટી સમજી લો, એ રિયાલિટી છે એ સંપૂર્ણપણે સાચી છે. જો તમારે લોકોને મેડિકલ અને એમાં પણ તમારે લોકોને જો ખાસ કરીને એમબીબીએસમાં એડમિશન લેવું હોય તો કાં તો તમારી પાસે નીટમાં સારા માર્ક્સ હોવા જોઈએ, કાં તો તમારી પાસે રૂપિયા હોવા જોઈએ. જો તમારી પાસે સારા માર્ક નથી ને તમારી પાસે રૂપિયા પણ નથી તો પણ તમે લોકો છે અધવચારે છો, તો તમે લોકો એડમિશન તમારે ભૂલી જવાનું છે. અત્યારે એ જ રિયાલિટી ચાલે છે કે જો તમારી પાસે સારા માર્ક નથી તો તમારે રૂપિયા ભરવાની તૈયારી રાખવી પડે. જો તમારી પાસે માર્ક પણ નથી, રૂપિયા નથી, તમારે એમબીબીએસ ભૂલી જ જવાનું છે. આ એક રિયાલિટી છે, એ તમારે સ્વીકારવી જ પડશે. હવે એમબીબીએસ છે તો એમબીબીએસની આપણા ગુજરાતમાં ત્રણ પ્રકારની કોલેજ આવેલી છે. એક તો ગવર્મેન્ટ કોલેજ જેને કહેવાય એ, પછી બીજી કઈ કોલેજ આવેલી છે તો કે ભાઈ GMERS, કે જેને તમે લોકો અર્ધ સરકારી પણ કહો છો, પણ એ વેબસાઇટમાં એ સેલ્ફ ફાઇનાન્સ બતાવશે, અને બીજી તમારે લોકોને પ્રાઇવેટ આવશે. હવે જો તમને લોકોને ગવર્મેન્ટ કોલેજમાં એડમિશન મળી જાય છે તો તમારે વર્ષની 25,000 રૂપિયા છે એ ફી પે કરવાની થાય. વર્ષની ટ્યુશન ફી 25,000 છે, બાકીની હોસ્ટેલ ફી, તમારું જમવાની ફી, એ બધી ફી છે એ તમારે અલગથી પે કરવાની થશે. આ માત્ર ને માત્ર કઈ ફી છે તો કે ભાઈ હોસ્ટેલ ફી છે, આ તમારી જે ટ્યુશન ફી છે એ જ છે. પછી જીએમઈઆરએસમાં બે કોટા હોય, મેઇનલી ત્રણ કોટા હોય, એક તો જીક્યુ હોય, એક એમક્યુ હોય અને એક એનઆરઆઈ કોટા હોય. પણ મેજોરિટી સ્ટુડન્ટ ગવર્મેન્ટ કોટાને એ મેનેજમેન્ટ કોટામાં આપણે એડમિશન લેતા હોય છે. એનઆરઆઈ છે એ નોન રેસિડેન્ટ્સ ઓફ ઇન્ડિયન, એટલે કે બહારના જે રાજ્યમાં, બહારના દેશમાંથી આવતા હોય એ લોકો માટે હોય. તો GMERS કોલેજમાં જો તમને ગવર્મેન્ટ કોટામાં મળશે તો તમારે વર્ષની 3,30,000 રૂપિયા ફી છે એ પે કરવાની થશે. ક્લિયર? જો તમને મેનેજમેન્ટ કોટામાં મળે છે તો તમારે વર્ષની 9 લાખ રૂપિયા ફી પે કરવાની થાય પ્રતિ વર્ષની ટ્યુશન ફીસ ખાલી, બીજી એક્સ્ટ્રા ફી તો નોખી. ક્લિયર થઈ ગયું? એટલે આટલી ફીમાં છે આ વર્ષે સંભાવના એવી છે કે થોડો ઘણો વધારો થઈ શકે. ગયા વર્ષે એ લોકોએ વધારો કર્યો હતો પણ પાછો ખેંચી લીધો હતો. હવે કેટલો વધારો થઈ શકે એ તમને લોકોને સમજાવી દઉં. જો તમારે લોકોને GMERS college છે, હવે એમાં તમારા લોકોને ફી વધે છે તો તમારે 5.50 લાખ રૂપિયા પ્રતિ વર્ષની ભરવાની થશે.
અને જો તમારે લોકોને મેનેજમેન્ટ કોટામાં મળે છે તો 18 લાખ રૂપિયા પ્રતિ વર્ષ ભરવાના થાય. જો ફી વધે છે તો, માની લો કે ફી આ વર્ષે નથી વધતી, તો જે રેગ્યુલર ફી છે 3,30,000 એ તમારે ભરવાની થાય. હવે વાત કરીએ પ્રાઇવેટ, તો પ્રાઇવેટમાં પણ તમને લોકોને ખબર છે કે ત્રણ પ્રકારનો કોટા હશે. એક તો ગવર્મેન્ટ કોટા હશે, પછી બીજો તમારે મેનેજમેન્ટ કોટા હશે અને ત્રીજો હશે એનઆરઆઈ કોટા. હવે જો એમાં પ્રાઇવેટ છે એની ગવર્મેન્ટ કોલેજમાં જો તમને એડમિશન મળી જાય છે ગવર્મેન્ટ કોટામાં, તો તમારે કેટલી ફી પે કરવાની થાય એ તમને જણાવી દઉં. તો તમારે લોકોને 5.93 લાખથી લઈને તમારે વર્ષની 8 લાખ 9 લાખ રૂપિયા પ્રતિ વર્ષની પે કરવાની થાય. આ વર્ષે ફી વધારો થોડો ઘણો સંભવ છે, કેમ કે આ લોકોએ છેલ્લે છે ફી 2021માં વધારી હતી. 3 વર્ષ પછી દર વખતે ફી સ્ટ્રક્ચર નક્કી થતું હોય છે, એટલે આ વર્ષે સંભાવના છે કે ફી વધી શકે હજી આનાથી પણ. જો તમને મેનેજમેન્ટ કોટામાં મળે છે, મેનેજમેન્ટ કોટામાં તમારે લોકોને 12 લાખથી લઈને 18 લાખ રૂપિયા સુધી ભરવાની તૈયારી રાખવી પડશે પ્રતિ વર્ષ. બીજો ખર્ચો અલગથી, આ તો માત્ર ને માત્ર ટ્યુશન ફી 12થી 18 લાખ રૂપિયા. ક્લિયર થઈ ગયું? તો આ એક તમારે ધ્યાનમાં રાખવાનું છે કે જો તમને લોકોને આ રીતે એડમિશન મળે છે, તમારે એટલા રૂપિયા તો તમારે ભરવાની તૈયારી રાખવી જ પડશે, તો જ તમે એડમિશન લઈ શકશો. બાકી માની લો કે તમારે લોકોને ગવર્મેન્ટ કોલેજ, ઘણા લોકોને એવું પણ હોય છે કે હવે GMERSના 3 લાખ રૂપિયા છે એ પણ ન ભરી શકતા હોય. રિયાલિટી છે, 3 લાખ રૂપિયા ઓછા ન કહેવાય, એટલે એ લોકો પછી આયુર્વેદિકનો ઓપ્શન પણ પકડી લેતા હોય છે. ક્લિયર થઈ ગયું? કેમ કે 3 લાખ રૂપિયાની એટલી એટલી ફી છે, એટલે મેડિકલનું શિક્ષણ જો તમારે મેળવવું હોય તો તમારે લોકોએ ફરજિયાત એટલા રૂપિયાની વ્યવસ્થા છે એ તમારે કરી જ રાખવી પડે. એના પછી બીડીએસ છે, તો બીડીએસની ટોટલ 2 ગવર્મેન્ટ કોલેજ છે એ આપણા ગુજરાતમાં છે. એમાં તમને એડમિશન મળે છે તો 20,000 રૂપિયા છે એ તમારે પ્રતિ વર્ષની ફી પે કરવાની થાય. બાકીની જેટલી કોલેજ છે એ તમારે પ્રાઇવેટ કોલેજ આવશે. હવે પ્રાઇવેટ કોલેજ છે એમાં પણ તમે લોકો જોઈ શકશો 2 લાખ, 3 લાખ, 4 લાખ, 5 લાખ અને અમુક અમુક કોલેજમાં 7-7 લાખ રૂપિયા પ્રતિ વર્ષની ફી પે કરવાની થાય. એનો મતલબ એમ કે તમારે બીડીએસમાં લેવું છે, તમારે એટલા રૂપિયા છે એની તૈયારી રાખવી પડે. ક્લિયર થઈ ગયું? હવે બીએએમએસ કે જેને આયુર્વેદિક તરીકે ઓળખવામાં આવે છે, એમાં પણ બે પ્રકારની કોલેજ છે. એક તો ભાઈ ગવર્મેન્ટ કોલેજ જેને કહેવાય અને બીજી તમારે લોકોને પ્રાઇવેટ કોલેજ કહેવાય. હવે ગવર્મેન્ટ કોલેજ છે તો એમાં તમારે મળી જાય છે, તમારે વર્ષની 4,000 રૂપિયા ફી છે એ ભરવાની થાય. અને તમને લોકોને જો પ્રાઇવેટમાં મળે છે, પ્રાઇવેટમાં પણ મેં તમને કીધું એ પ્રમાણે 3 કોઠા હશે. એક તો ગવર્મેન્ટ કોટા હશે, મેનેજમેન્ટ કોટા હશે અને ત્રીજો એનઆરઆઈ કોટા હશે. હવે ગવર્મેન્ટ કોટામાં તમને મળી જાય છે, તમારે લોકોને 2.25 લાખથી લઈને 3.30 લાખ સુધી પ્રતિ વર્ષની ફી પે કરવાની થશે. મેનેજમેન્ટ કોટામાં મળી જાય છે 3 લાખ, 4 લાખ અને 5 લાખ રૂપિયાની તમારે તૈયારી રાખવી પડશે. ક્લિયર થઈ ગયું? જો તમારે આયુર્વેદિકમાં તમારે પ્રાઇવેટમાં લેવું છે તો. એના પછી આપણે હોમિયોપેથી, તો હોમિયોપેથીમાં 3 પ્રકારની કોલેજ આવેલી છે. એક તો ગવર્મેન્ટ કોલેજ આવેલી છે, બીજી ગ્રાન્ટ ઇન એડ આવેલી છે અને બાકીની બીએચએમએસ છે તો બાકીની પ્રાઇવેટ કોલેજ આવેલી છે. આ ગવર્મેન્ટ કોલેજ એક જ છે આપણા ગુજરાતમાં અને એમાં તમને જો એડમિશન મળી જાય તો તમારા વર્ષની 4,000 રૂપિયા ફી પે કરવાની થાય.
હવે આપણે બીએચએમએસમાં ગ્રાન્ટ ઇન એડ કોલેજ 3 છે, એમાં તમને જો એડમિશન મળે છે તમારા વર્ષની 35,000 રૂપિયા ફી છે એ પે કરવાની થાય. અને મેં તમને જે પ્રમાણે કીધું પ્રાઇવેટમાં ગવર્મેન્ટ કોટા હશે, મેનેજમેન્ટ કોટા હશે, એના એનઆરઆઈ કોટા હશે. હવે પ્રાઇવેટમાં તમને જો જીક્યુ એટલે કે ભાઈ ગવર્મેન્ટ કોટામાં તમને એડમિશન મળી જાય છે તો તમારે કેટલા રૂપિયા ફી પે કરવાની થાય? તો કે ભાઈ 70,000 હોય, 80,000 હોય, 1,20,000 સુધીની તમારે ફી પે કરવાની થાય. મેનેજમેન્ટ કોટામાં મળી જાય તો 1,20,000થી લઈને 2 લાખ વચ્ચે તમારે ફી પે કરવાની થાય.
આ વસ્તુ પહેલાં ક્લિયર થઈ ગઈ. એટલે તમને મેં જે પ્રમાણે કીધું છે એ પ્રમાણે તમારે ફી છે એ તૈયાર રાખવી પડશે, તો જ તમને એડમિશન મળશે, બાકી તમને એડમિશન મળશે નહીં. અને આમાં જે મેં વિડીયોમાં વાત કરી છે એ માત્ર ને માત્ર મેં ટ્યુશન ફીની જ વાત કરી છે. હજી હોસ્ટેલ ફી પણ અલગથી થશે અને તમારી એક્સ્ટ્રા ફી છે એ પણ એ લોકો લેવાના છે. હવે એક્સ્ટ્રા ફીમાં કઈ કઈ પ્રકારની ફી લે છે, શું લે છે, એની પણ હું ડિટેલમાં છે એ વિડીયો બનાવીને અપલોડ કરી દઈશ. પણ હાલ પૂરતી મેં તમને જે પ્રમાણે કીધું એ તમારે તૈયાર રાખવાની છે. અને એક વાત ધ્યાનમાં રાખો, એમબીબીએસ છે એમાં 7 ગવર્મેન્ટ કોલેજ આવેલી છે. પછી બીડીએસ છે એમાં ટોટલ આપણે 2 ગવર્મેન્ટ કોલેજ આવેલી છે. પછી આયુર્વેદિક છે એમાં ટોટલ 5 ગવર્મેન્ટ કોલેજ આવેલી છે. હોમિયોપેથીમાં એક ગવર્મેન્ટ છે અને 3 કોલેજ છે એ કઈ છે? ગ્રાન્ટ ઇન એડ છે. આ વસ્તુ પહેલાં તમને ક્લિયર થઈ ગઈ. એટલે એટલું ફી છે એ તમારે તૈયાર રાખવાની છે. ક્લિયર થઈ ગયું? જેમાં તમને સ્કોલરશીપ પણ મળે છે, એ સ્કોલરશીપનો વિડીયો પણ હું ડિટેલમાં અપલોડ કરી દઈશ. કેટલી કેટલી સ્કોલરશીપ મળે, કોને મળે, શું મળે, એ સંપૂર્ણ માહિતી અપલોડ કરી દઈશ. અને આવી જ માહિતી માટે ચેનલને તમે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.